તો હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તીમાં ભાઈને કરી લીધી છે. અને મિત્રો, આપણે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. તો રાજુ કાકાની બહાર આવીને ઊભા થઈ ગયા છે. બાકી રાત્રે વરસાદ આવ્યો હતો, એટલો બધો કંઈ જોરદાર આવ્યો નહીં, પણ આવ્યો તો ખરો, ચાલે એવો. તો મિત્રો, રાતની ખાટકાન વીજળી પડતી હતી એટલા માટે લાઇટ કાપી લીધી છે. તો આખી રાતની હજી સુધી લાઇટ આલી નહીં, 8 વાગી જાય અને આપણા ફોનમાં ચાર્જ નહીં બિલકુલ, એવું ઓછું જ હતો. કદાચ જઈએ અલ્કેશમાં એ અને જો ત્યાં લાઇટ હશે તો ચાર્જર લેતા જઈએ, તો આપણો ફોન ચાર્જ કરવાનું સેટિંગ તો કદાચ ત્યાં થઈ જશે. બાકી ડીગી બેન અને મારો ભાઈ પોપટજી આવ્યા છે રોડ ઉપર, રિક્ષા લઈને બહાર જવાનું છે. તો ડીગીને બધા રિક્ષા એક અંદર જતા હશે, નકર ડીગી બેન હંગાથી મુલાકાત કરાવત. બાકી તો મિત્રો, મસ્ત ચા નાસ્તો આવી ગયો છે આપણો, તો સરસ ચા નાસ્તો કરી લઈએ, પછી રાજુ કાકા પાસે જઈએ અને નીકળી જઈએ નવી ચેનલના શૂટિંગમાં. વાતાવરણ અત્યારે વરસાદનું તો સજ ટમ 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 વરસાદ તો ચાલુ જ છે, પણ જોઈએ છીએ કેવું થાય છે, પછી મળીએ. તો ડીગું આવી ગયું છે. ડીગુ, હા, ના અહીં જતી રહી, એ તો ઘેર બધાને લેવા ગયા છે ને, તે હમણાં લઈને આવું.
પપ્પા,
બોલો હલો, ગુડ મોર્નિંગ.
ખાવાનું.
ઓહ, ગુડ મોર્નિંગ કયો.
મમ્મી,
જય માતાજી.
પપ્પા, ખાવાનું.
ઓહ, જય માતાજી.
જય માતાજી.
મિત્રો,
મિત્રો, કીધું.
ચા પીધો? નાસ્તો કર્યો?
તમે
મેં તો કર્યો.
તારે ખાવાનું.
ઓહો, કે હું તો વડનગર જાઉં કે
ઈચ્છા
આવે છે રિક્ષા લેવા જઈશ, ગામમાં બધાને લેવા જઈએ કે હું તો રિક્ષામાં વડનગર જાઉં કે તમે તો કોઈ નહીં લઈ જાય.
તમે કોઈ.
ટાટા. તો મિત્રો, ડીગીને જોઈશે મારું બુનનું તો વડનગર. આ આવી રિક્ષા જો. તો મિત્રો, હવે આપણે જઈએ શૂટિંગમાં જઈ અને પછી મુલાકાત કરીએ. મિત્રો, અત્યારે મોર્નિંગમાં આવી જઈએ છીએ શૂટિંગમાં અલ્કેશના ઘેર. પણ રાજુ કાકા, અલ્કેશ ચો ગયો?
ફોન નહીં ઉપાડતો.
અલ્કેશ તો જેલો હો, ફોન ઉપાડતો નહીં.
ફોન ઉપાડતો નહીં.
મોમો બેઠા બેઠા શિયાગો ખોય છે. બોલો, વરસાદ બરસાદ કેવો આવે, શું કહેશો? હા,
હલો.
વરસાદ તો આવ્યો ને.
કેટલો કેટલો વરસાદ આવ્યો રાજુ કાકા?
હા, માર તો સારો આવ્યો, તમારે શિખર ઓછું આ માર કરતા.
તણાઈ ગયો એટલો તમાર ભાઈ?
આટલા આટલા પોણીમાં આવ્યો હું તળામાં.
ખરેખર ગપ્પો મારે છે મિત્રો.
ના ના, સાચી વાત છે, વરસાદ આવ્યો.
તમારે વધારે અમાર કરતી.
સાચી વાત છે, અમારો વધારે.
તો મિત્રો, મસ્ત શૂટિંગ ચાલુ થાય એટલે સરસ એક કટ બતાવીએ તો બનાવે.
રેડી. આજ તો ઘણા દારે ગામમાં ઓટો મારવો છે અને હમણાંથી ગામના ઓટલા બેઠ્યો નહીં ને, એટલે વાતો કરવાની કોઈ મજા આવતી નહીં ઘેર બેઠા બેઠા. એટલે ગામમાં જાઉં, ઓટલે બેહું, ચાર ડોહો પાહન બેહું તો હારી હારી વાતો કરું.
કોઈ નહીં. અમાર તો છે ને, મારે તો કોમ કરવાની જરૂર જ નહીં પડતી અમોની.
નાની ડોશી કને વાતો કરે છે પાછી?
કરી નાખે, ખતરનાક બોનું હાથમાં આવી ગયું છે માર તો. હા. એવું એને કોમ બતાવે ને, એવું હોય તો ધૂણવાનું ચાલુ કરી દેવાનું. એટલે એને છે ને ઓટોમેટિક ઈવન બધું કોમ કરી નાખે છે. બસ, અમારે કોમ જ નહીં કરવું પડતું ને. હા? તે કોની કોમ બોનું કાઢીને કોમ કરાવવાનું રાજ યાર બહાર. આ જો હું નહીં કરતી, બોનું, એમ કરીને કોમ કરાવવું પડે. એ તો ગમે તે બોનું કાઢવું પડે. હા, તો હું આ ધૂણવાનું બોનું કાઢો છે ને, એટલે એને મને ટોપો બતાવતા જ નહીં. જો કીધું તો રોટીઓ નાખે, ફેશન એ કરે, બધું કોમ એને કરી નાખે છે. હું તો શાંતિથી ખાલી બેઠા બેઠા ખાવાનું જ. હા.
ઓહો હો હો, તો.
મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ છીએ. અને મારા બુનને ગયો તો હં
હું તો ઘેરે જાઉં સિવાય.
બાકી ડીગુ જતું તો ડીગુ આવી ગયું. મારા બુનિયાને હંગાથી સફરજન ને એવું લાવ્યા છે, કેળો ને એવું. તો વિતરણ ચાલુ છે. અડધું ચક્કુ ઘેર છે અને અડધું અમારા ઘેર. બાકી તો મિત્રો, મારા ભાઈનો જે છે ચાલે ખાણ કરી હવારોના જ્યાં ખેતરમાં સાલ લેવા માટે. તો મિત્રો, પહેલાં ચા નાસ્તો કરાવી આવીએ અને કદાચ સાર વાઢ્યું હોય તો સારની પોટલીઓ લેતા આવીએ. ડીગુ, તારે આબુ હો? હા, અને તું શું કાં જોતો રિક્ષામાં ભાઈ? હા, સારું, ખાઈ લેતા. તો મિત્રો, ચા નાસ્તો પહોંચાડતા આવીએ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11. મસ્ત ચા નાસ્તો પહોંચાડી અને ખેતરમાં મારા ભાઈને એક સાંજની પોટલી કરી હતી, તો ચાની પોટલી લઈ અને હવે ઘેર આવ્યા છીએ મિત્રો. બાકી તો મસ્ત તડકો કાઢી દીધો છે બહાર. અને મિત્રો, આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી તો મિત્રો, જમવાનું ઘરમાં મસ્ત રેડી થઈ ગયું છે અને ડાયું છોકરું જો, લો લો, ખાના નહીં હે ભાઈ. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળી અને સેવનું મસ્ત મિક્સ શાક છે. સલાડ માટે ડુંગળી કાપી લીધી છે, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે અને છાશ છે મિત્રો. તો ફટોફટ મસ્ત સરસ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 1:30 અને હાલ એક વરસાદનું ઝાપટું આવી ગયું. આયા તો છીએ શૂટિંગમાં, પણ વરસાદ ઝાપટો ઝાપટો આવ્યો જાય એટલે જે તૈયાર થઈએ છીએ અને પાછા છોટા ચાલુ થાય એટલે પાછું ઊભું રાખીએ. તૈયાર થઈએ છીએ એમ પાછા છોટા ચાલુ થાય એટલે ઊભું રાખીએ છીએ. અને જો પાછો તડકો કાઢી દીધો.
વરસાદનું કોઈ નક્કી જ નહીં હોતું. તડકો આવી જાય છે અડધા કલાકમાં, અડધા કલાકમાં વરસાદ આવી જાય છે. બાકી તો મિત્રો, મોમાનું ઘર બી ત્યાંથી શૂટિંગ ચાલુ કરવાનું છે. હવે રોડનું કામ ચાલુ છે, એટલે લોલર કહેવાય ને, લોલર, હા, લોલર આવ્યું છે. તો બધા ફોટાને એવું પાડે છે ને ઉપર ચડે છે. એટલે ભાઈ ડ્રાઈવર આપણા સબસ્ક્રાઈબર જ છે અને આપણા ઓળખીતા જ છે એટલા માટે. બાકી તો મિત્રો, અમારા ચેનલના સભ્યો અમુક વસ્તુઓ જે શૂટિંગમાં લાવવી પડે એ લઈ લઈને આવી સાથે જોઈ લે. તો મસ્ત શૂટિંગ ચાલુ થાય એટલે મિત્રો, એકાદો કટ આજ તો સેટિંગ થશે કદાચ, તો બતાવી દઈશું. બાકી તો બન્યા રહેજો.
લેજે બીજે એક ને ઘેર બધું બતાવજે જો.
ખુલી દે તો પેલું મોમો લાયા રોલર.
મારે કશું નહીં, આ ખાલી આટલું જ છે ગવંડર એકલું.
આ તો બધું ખુલ્લું હો, પેલા જો. એક જશન બધું નાખ.
આ નાક.
આ ચાલે નાકરા.
ગોર ખાઈને જીવતું તું અને પાછી જબરાઈની વાતો કરતું તું ઘેર આવીને, આપણા ખબર હે ને?
એટલે કોઈને ખોડ ફકાળી
ખોડ ફકારી હોય તો હારું.
તાણે?
હું જોઈને તો બે કહી દીધી.
હા,
તારે બરી જેલા માલ પુઆ જેવું મોઢું થઈ ગયું તું.
મી વળી કીધું ગોળ ખાતો તો ત્યાં તો કોઈને ખોડ ખવડાવી હોય.
તું જોવો ને, માણસ મોસ્યા તો ઉડી મોઢામાંથી.
તો પછી કે હુકા તાણે તાકા તોડું છું તારી પછી ખેમાન કે કશું થાય એવું ના હોય તો સોનો મોનો બોલ્યા વગર બેહી રહેતો હોય તો.
ગામમાં જ આખોટા કરે છે.
હા,
એ તો બહારના માણસ હમું ભીરાય ને તને ખબર પડે કે જબરો કોણ છે.
એટલે ગોમમાં વાળા આલી.
ગોમ વાળા નહીં, કોક હગો હતો ને ગરમી કરતા ને બે કહી દીધી.
હા
અને ના પશુ તો થોડી વાર પશુ પાછો ભેગો થયો ને એટલે જાણે ગટરમાંથી ના નીકળ્યો હોય, કોકને રગ દોરેલો ના હોય એવી હાલતમાં હતો.
હા,
તો તણી તો નથી જતી કે પારી તો દેવો જ છે.
અમર
તેમાં કીધું ખાલી વાતો કરે વગર દારા ના વર ટાઈમ કીધું ઢોલ વાગે.
ખેમાન કે કશું થાય એવું નહીં, સોનો મોનો ખોદવા વાળો થયો હોય તો ઘેર જઈને કે વ્યવસ્થિત નહીં નાશ, વ્યવસ્થિત નહીં નાશ, કોઈ થાય એવું નહીં કે તમારી પછી.
પણ આ ગમે જેટલો ના હે, પણ જે દાગ પડ્યો છે ને એ તો અમુ જવાનો નહીં કે જબરાઈ તો અમુ કરશે નહીં કે ગોમમાં.
શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ 5 વાગી ગયા છે, વરસાદ બંધ થતો નહીં. જો જીવનલાલને પલળતા પલળતા ઉપડે ઘેર. આપણે વરસાદ બંધ થવાની વાટ જોઈ રહ્યા છીએ, પણ મિત્રો વરસાદ બિલકુલ બંધ થતો નહીં.
જીવનલાલ મુસા જ્યાં ચાલુ વાતમાં વાત
લગભગ કલાક દોઢ કલાકથી ચાલુ છે સલંગ, અને મોમોને હજી બેસી રહ્યા છે. મિત્રો, અમે વાટ જોઈ રહ્યા છીએ કે વરસાદ બંધ થાય તો જઈએ, કારણ કે પલળવું કને ગમે. પણ જોઈએ છીએ કેટલો ટાઈમ ચાલુ રહેશે. 5 તો વાગી જ જશે ઓલરેડી. બાકી ઘેર જવાનો મેળ ક્યાં ના આવે છે, તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. અને ધરોઈ ગેટના લગભગ આઠ દરવાજા ખોલી દીધા છે, તો અમારે ટપકેશ્વર મહાદેવ આ ઢળક પાણી આવે છે. આપણે મોરી વિડીયો બનાવ્યો તો કુંડનો, એ કુંડ ઉપર પાણી જાય છે. મેળ આવશે તો સવારે આપણે સપ્તેશ્વરે જઈશું પાણી જોવા માટે સ્પેશિયલ. તો બન્યા રહેજો મિત્રો, ઘેર જવાના ટાઈમે પછી મળીએ. ચલો, અત્યારે 5 વાગ્યા અને 20 મિનિટ થઈ છે. વરસાદ થોડો થોડો રહી ગયો હતો, પણ પલળતા પલળતા આપણે ઘેર આવી જાય છીએ. બાકી તો આજ સારો વરસાદ પડ્યો મિત્રો. જો ગાજર હે અને વીજળી પડે અને થોડો થોડો પવન એ ચાલુ થઈ ગયો વાવાઝોડા જેવો.
વટ પડ્યો હોય ને એવું લાગે.
બાકી તો જો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. બાકી ડીગુ વરસાદમાં ના આવી. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લીધો, વરસાદ બંધ થયો હતો અને પાછો ધામ ધમાટ ચાલુ થઈ ગયો છે. જોઈ લે, અમાર બુનને જોઈ છે ભેંસો દોવા માટે, કારણ કે એ તો ભેંસો દોયા વગર તો ચાલે ના. અને ખરાબ સમાચાર એ છે, કાલની બિલકુલ લાઇટ આવી નહીં મિત્રો. તો આપણા ફોનમાં ચાર્જે નહીં. સવારે અલ્કેશના બોરી ગયા હતા તો એ જઈને ચાર્જ કર્યો હતો. હવે રાતમાં કના ઘેર જવાનું? ચાર્જ છે નહીં. હવે જોઈએ શું થાય. લાઇટ આવી જાય તો સારું અને વરસાદ રોકાઈ જાય તો સારું. બાકી તો મિત્રો, દૂધ ભરાવા જવાનું થાય એટલે આજે પલળતા પલળતા દૂધ ભરાવા જવું પડશે. તો જેવું થાય એવું તમને અપડેટ આલતા રહીશું, તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને મસ્ત પલળતા પલળતા દૂધ ભરાઈ જાય. ફોન તો ઘેર મેકીને ગયા હતા, કારણ કે ફોન આપણે લઈ જવા હતા તો પલળી ગયો. વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં અને ઠંડી જબરજસ્ત લાગે છે. ભાઈ લો, બે જણા ગયેલા, બાઇક બંધ થઈ ગયું નહીં, બે વખત દોરી દોરીને આ રસ્તામાં પણ દૂધ ભરાઈ ગયા.
અને જો વરસાદ પડતો તો ના જબ્બર.
જબર વરસાદ તો ગામમાં પાણી એ જબરજસ્ત હતું. તો મિત્રો, મસ્ત નહીં કાઢે, કોરા થઈ ગયા ને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. આપણે કપડો બપડો મસ્ત ચેન્જ કરી દીધો છે. બાકી જો લાઇટ નહીં છતાં પણ એક ટેકનોલોજી લગાડીએ, ટેકનોલોજી. આ જો મિત્રો, ડીગી આગળ આવી જાય એટલે બિલકુલ અંધારું થઈ જશે ઘરમાં. અને પછી યાર જોઈ લે, અજવાળું, એટલી બત્તીથી આખા ઘરમાં અજવાળું આવે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. બાકી જમવામાં આજે આપણે બનાવ્યું છે, આવું ભાઈ, ગવારની શેગોનું શાક, બપોરનું મિત્રો શાક વધેલું છે એ, ખીચડી, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને મસ્ત દૂધ. બાકી તો મિત્રો, વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં. ભાઈ, ખાવાનું નહીં બેટા.
પપ્પા, મમ્મી.
હા, એ હાલ ના લે, તાર ખાવું નહીં મને કેજે. વરસાદ શાન બકા વશે ભાઈ છોકરું અમારે કે અમારે લાઈટ નહીં
મેં તો ખાધું. ખાધું. માય છો.
નહીં, એ તો બત્તી ચાલુ કરીએ, બત્તી ચાલુ કરીએ.
હા.
તો મિત્રો મસ્ત જમી લઈએ બધા ભેગા થઈ અને જમીન પછી મળીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન તો ઘરની બહાર નીકળાયું છે નહીં, કારણ કે વરસાદ ધમધમાટ ચાલુ છે. તો મિત્રો એક જોડ તો લુગડો પલાળ્યો છે દૂધ ભરાવા જઈને આવે એટલે, અને પાછો ફરી બીજી જોડ પલાળશે. બાકી લાઇટ બિલકુલ નહીં અને આપણા મોબાઈલમાં ચાર્જ વધ્યું છે વધારેમાં વધારે 10થી 12% મિત્રો. તો કદાચ આ વિડીયો લેટ આવી શકે છે સવારે, કારણ કે મિત્રો અમારા ખેતરમાં તો બોરની લાઇટ છે એટલે ઠેકોણું હોતું નહીં. આવો વધારે વરસાદ આવે એટલે જતી રહે. ગામની 24 કલાકની લાઇટ હોય તો ફટોફટ આવી જાય, તો કોઈ પ્રોબ્લેમ જેવું ના થાય. તો કદાચ વિડીયો લેટે આવી શકે. બાકી તો મિત્રો જમીન ઘરમાં ઘરમાં એડિટિંગ કરવા બેસી ગયા છીએ અને અત્યારે રાત્રે અપલોડ કરવાનો મેળ નહીં આવે, સવારે અપલોડ કરવો પડશે. અપલોડ તો જાણે આપણે ટાઈમથી કરી દઈશું, પણ તમારા સુધી પહોંચતા પહોંચતા લગભગ કલાક, 2 કલાક, 3 કલાક લેટ આવશે વિડીયો, ચાર્જ નહીં એટલા માટે. બાકી તો મિત્રો વિડીયોને એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય એ મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારો ભાઈ આટલી બધી મહેનત કરે છે, તો મિત્રો આવ્યા છો તો થોડું લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તો મને અહીંયા સારું લાગશે. સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ફ્રીમાં છે, એનો કોઈ ચાર્જ હોતો નહીં. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.